જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને. હું આજે સીધા લાઈવ હવામાન ચાર્ટ જોઈ અને માહિતી આપીએ છીએ આગામી પાંચ દિવસ માટે સૌરાષ્ટ્ર ગુજરાતનું કેવું રહેશે વાતાવરણ. એમાં પણ અત્યારે હાલમાં એક નબળું યુએસી છે એ સૌરાષ્ટ્ર ગુજરાત ઉપર સક્રિય છે. આ ઉપરાંત એક સામાન્ય ટ્રફ છે જેના હિસાબે છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા છે એ ગઈકાલે પણ પડ્યા હતા અને આજે પણ પડ્યા છે. ત્યારે આગામી પાંચ દિવસ માટે સૌરાષ્ટ્ર ગુજરાતમાં કેવું રહેશે વાતાવરણ, સૌથી પહેલાં જીએફએસ એટલે કે અમેરિકન ચાર્ટ જોઈએ તારીખ અઢાર સુધીનો, તો અહીં તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં પાલનપુર તેમજ સાથે સાથે હિંમતનગર, અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી, તો એ વિસ્તારમાં એમ કહી શકાય કે ઝાપટા અને સામાન્ય હળવો વરસાદ છે એ છૂટાછવાયા ઝાપટા જેવો વરસાદ છે એ આગામી પાંચ દિવસમાં પડી શકે. આ ઉપરાંત કચ્છમાં પણ સામાન્ય બ્લુ કલર છે એટલે એમ કહી શકાય કે છૂટાછવાયા ઝાપટા છે એ પડી શકે છે. ત્યારબાદ નીચે તરફ આવતા સૌરાષ્ટ્રનું ચિત્ર જોઈએ તો સૌરાષ્ટ્રમાં છે અમરેલી, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, આ ઉપરાંત ગીર સોમનાથ, જામનગર, દ્વારકા વિસ્તારમાં તેમજ સાથે સાથે ભાવનગર, મહુવા વિસ્તારમાં અને આ ઉપરાંત મોરબી અને સુરેન્દ્રનગરમાં તો એમ કહી શકાય કે છૂટાછવાયા ઝાપટા જ હજુ પણ પાંચ દિવસ જોવા મળશે. જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ચાર્ટ જોઈએ અમેરિકન હવામાન ચાર્ટ મુજબ તો અમદાવાદ, વડોદરા ઉપરાંત ભરૂચ, સુરત, વલસાડમાં થોડોક બ્લુ કલર ઘાટો છે એમ કહી શકાય. એટલે સૌરાષ્ટ્ર કરતાં વધારે પ્રમાણમાં છે થોડા વધુ ઝાપટા છે એ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોવા મળી શકે છે એમ જીએફએસ ચાર્ટ છે આગામી પાંચ દિવસ માટે દર્શાવી રહ્યા છે. ત્યારબાદ આપણે આઇકોન મોડલ એટલે કે જર્મન હવામાન ચાર્ટ જોશું તો એના પાંચ દિવસમાં જોઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં લીલો કલર છે, હિંમતનગરમાં, અમદાવાદમાં, મધ્ય ગુજરાતમાં, આ ઉપરાંત કચ્છમાં ગાંધીધામ વિસ્તારમાં, સાથે સાથે માંડવી તેમજ દરિયાઈ કાંઠા વિસ્તારમાં કચ્છ વિસ્તાર માટે તો લીલો કલર છે. અને આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ થોડો લીલો કલર, ઘાટો કલર દર્શાવવામાં આવ્યો છે. જ્યારે અન્ય મધ્ય વિસ્તારમાં, મધ્ય સૌરાષ્ટ્રમાં અમરેલી, રાજકોટ, જુનાગઢ, આ ઉપરાંત ભાવનગરના અમુક વિસ્તારોમાં છે એ આછો કલર છે. ત્યારબાદ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ત્યાં ઘાટો બ્લુ કલર અમુક વિસ્તારમાં છે. તો એમ કહી શકાય કે આગામી પાંચ દિવસ માટે યુરોપિયન હવામાન ચાર્ટ છે એ પણ સામાન્ય ઝાપટા દર્શાવી રહ્યા છે આઇકોન હવામાન ચાર્ટ. ત્યારબાદ આપણે ઈસીએમડબલ્યુએફ એટલે કે યુરોપિયન હવામાન ચાર્ટની માત્રામાં જોઈએ આગામી પાંચ દિવસ માટે તારીખ અઢાર સુધી, તો તારીખ અઢાર સુધીમાં ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ છે એ જોવા મળી શકે છે યુરોપિયન હવામાન ચાર્ટ દ્વારા, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, કલોલ વિસ્તારમાં છે એ ઘણા વિસ્તારોમાં છે એ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જ્યારે કચ્છમાં છે એ યુરોપિયન હવામાન ચાર્ટ ઝાપટા દર્શાવી રહ્યા છે આગામી પાંચ દિવસ માટે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ઘણા વિસ્તારમાં ઘાટો બ્લુ કલર છે અને અમુક વિસ્તારમાં લીલો કલર પણ છે. લીલા કલરમાં વરસાદની માત્રા થોડી વધુ રહી શકે. ટૂંકમાં એમ કહી શકાય કે ઝાપટા છે, હળવા ભારે ઝાપટા છે આગામી પાંચ દિવસ માટે યુરોપિયન હવામાન ચાર્ટ દર્શાવી રહી છે અને અમુક વિસ્તારમાં લોટરી મુજબ હળવો વરસાદ છે એ જોવા મળી શકે છે, હળવો મધ્યમ વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ. તો આ ત્રણે ત્રણ હવામાન ચાર્ટ, પહેલાં તો અમેરિકન હવામાન ચાર્ટ, ત્યારબાદ આઇકોન એટલે કે જર્મન હવામાન ચાર્ટ, ત્યારબાદ યુરોપિયન હવામાન ચાર્ટનું નિષ્કર્ષ કાઢતા, અનુમાન કાઢતા એમ કહી શકાય કે આગામી પાંચ દિવસ માટે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે, તેમજ અમુક વિસ્તારમાં લોટરી મુજબનો વરસાદ છે એ જોવા મળી શકે છે હાલની લેટેસ્ટ ફોરકાસ્ટ મુજબ. અને અઢાર બાદ કેવું રહેશે વાતાવરણ? આ ઉપરાંત જો યુએસી એટલે કે એક વરસાદી સિસ્ટમ છે એ રાજસ્થાન તરફથી આવવાની છે, જેનું ટ્રફ છે એ ખાસ કરીને સિંધ અથવા તો અરબ સાગર, પૂર્વ અરબ સાગર વિસ્તારમાં છે એ હાલ મુજબ દર્શાવી રહ્યા છે, પરંતુ એ સિસ્ટમનું એ યુએસસીનું ટ્રફ છે એ થોડું પૂર્વ બાજુ ખસે તો વરસાદની માત્રામાં થોડો વધારો થઈ શકે છે. ટૂંકમાં કહીએ તો તારીખ અઢાર સુધી છે એ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા અને અમુક વિસ્તારોમાં એમ પણ કહી શકાય કે વરાપ પણ જોવા મળશે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. આ પ્રકારની સ્થિતિ છે આગામી પાંચ દિવસ સુધી જોવા મળશે. આશા રાખું કે તમને માહિતી યોગ્ય લાગી હશે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.